મારા હારા ખેડૂતોને તો મારવા જ ચેડે થયા, ખબર નહીં આજ ચોનું ચો જશે હવે.
તમ શું થયું ભોણા?
અરે આપણે ઘઉં વાઢ્યા નતા ને, એ પહેલા ઘઉંનો ભાવ છસો રૂપિયા હતો અને બધા ખેડૂતોએ ઘઉં વાઢ્યા તો ભાવ ચારસો રૂપિયા થઈ ગયો.
હા, એટલે આ ભોણા અમે એવું હોય ને, ખેડૂતોને તો આ તકલીફ રહેવાની જ છે.
હમ
એની પાછળનું તને એક કારણ કહું. જો પચાસ રૂપિયા ડીઝલ મળતું હતું એ સો રૂપિયા થઈ ગયું,
હમ
બરોબર. પેટ્રોલ જે મળતું હતું એ સો રૂપિયા થઈ ગયું, બરોબર. ખાતરની ઠેલી જે બહ ત્રણ એ મળતી હતી એ છસો એ થઈ ગઈ, છસો વાળી બારસો એ થઈ ગઈ. જે દવા પચાસ રૂપિયે મળતી હતી કે સો રૂપિયે એ સીધી પાંચસો એ થઈ ગઈ, બરોબર. હવે આ બધો ભાવ વધારો વધ્યો, પણ ઘઉંનો ભાવ આજથી ચાર વર્ષ પહેલોય ત્રણ હજાર હતો અને અત્યારે ત્રણસો ચારસો રૂપિયા. બિયારણનો ભાવ પહેલો સાતસો આઠસો રૂપિયા હતો, આ વર્ષે પંદરસો ને બે હજાર રૂપિયા, બરોબર. એટલે મને એ ખબર નહીં પડતી આ આ લોકો ખેડૂતોને શું કરવા માંગે. બીજું આવડત મેં સમાચારમાં વાંચેલું કે એક કિલો ડોગર પકાવવા પાછળ એક હજાર લીટર પાણી વપરાય. એટલે કે કઈ બાજુ બીજો ખબર નહીં, આપણા ગુજરાતમાં કઈક જગ્યાએ કે પાણીની અછત ના થાય એટલા માટે ખેડૂતોને ડોગરની ખેતી નહીં કરવા દેવા.
તો ખાશે શું?
હું એ કહેવા માગો હું કે એક લીટર પાણી, એક કિલો ડોગર પાછળ જો હજાર લીટર પાણી વપરાતું હોય તો એની પાછળ ખેડૂતની મહેનત કેટલી છે એ કોઈ દાડો વિચાર્યું?
ના, એ હારું નહીં દેખાતું. નહીં
હે, એ ખબર પડે કે એક લીટર પાણીની બોટલ બનવામાં એક સેકન્ડ લાગે, જેના વીસ રૂપિયા લેવામાં આવે. જ્યારે એક કિલો ઘઉં પકવવા ચાર મહિનોની મહેનત લાગે અને એનાય વીસ રૂપિયા લેવામાં આવે. વિચાર કરો તો ખેડૂતો ઊંચા આવે તો આવે કઈથી? અને જ્યારે તાણા મોટો મોટો ભાષણો ઠોકો કે ખેડૂતો માટે અમે આ કરી નાખ્યું તે કરી નાખ્યું, કોઈને કશું ખેડૂતો માટે કર્યું નહીં, એ વાત પાકી છે.
નહીં.
અને જો એ કર્યું હોત તો ઓગણીસો ને સિત્તેરની અંદર જે ભાવ હતો ખેડૂતોને અને ઓગણીસો ને સિત્તેરની અંદર જે પગાર પંચ પ્રમાણે પગાર હતો, મોંઘવારી પ્રમાણે જે પગાર હતો, એના પ્રમાણે અત્યારે ઘઉંનો ભાવ પાંચ હજાર રૂપિયા હોવો જોઈએ મણનો. હ નહીં, સીધી વાત.
પાંચ હજાર નહીં, પણ આપણે પબ્લિક નું વિચારીએ. ચલો ને, મોંઘો છે, હજાર બારસો રૂપિયા તો ભાવ આલવો પડે કે ના આલવો પડે મનનો?
હમ અને હું તો કહું પબ્લિક નું વિચારીએ, આપણે વિચારવા જ તૈયાર હે ને, કઈ ના હે.
હમ આપણે તો ખેડૂતોએ બધું વિચાર્યું જ છે,
પણ એમ નહીં, એમ નહીં, આપણે વિચારીએ પણ આ ખેડૂતોનું કોણ વિચારે?
કોઈ વિચારતું નહીં.
તો ફરી ખેડૂતોનું તો કંઈક વિચારવું જોઈએ કે ના વિચારવું જોઈએ? જો બિયારણ આટલું મોંઘું થતું હોય, બરોબર, તો એમને ઉત્પાદનનો ભાવ તો મળવો જોઈએ ને.
મળવો જ જોઈએ ને,
તો ફરી પણ ના, ખેડૂતો વિશે કશું વિચારવું નહીં અને વિચારવાનાય નહીં. ઓની પાછળનું કારણ વિચાર કરો કે ખેડૂતોનું આંદોલન કંઈક ચાલે છે પંજાબ બાજુ, બાર મહિના થવા આવ્યા, કંઈક તો એનું રીઝન હશે ને. બાર મહિના જે ભૂસ્યા તરસ્યા ફરતા હશે ખેડૂતો, તો કંઈક તો રીઝન હશે ને એનું.
હશે જ ને.
હમ પણ ના, એની કોઈ ચર્ચા કરવામાં આવતી નહીં. એટલે ખેડૂતો માટે કશું થવાનું નહીં. એટલે ખેડૂત મિત્રોએ એક થવાની જરૂર હ. અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર શેર તો જરૂર કરજો, જેથી બીજા ખેડૂતો જોડે ને આગળ જાય. જય હિન્દ, જય રણછોડ.